સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણના હસ્તે રૂપિયા 6.5 કરોડના ખર્ચે નિર્માણ થનાર નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 6.5 કરોડના ખર્ચે નિર્માણ થનાર નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્ર મહુધાનું પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે તાલુકા પંચાયત મહુધા ખાતે ખાતમુહૂર્ત કરી તકતીનું અનાવરણ કર્યું હતું. કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સગર્ભા બહેન અને ધાત્રી માતાઓને માતૃશક્તિ કીટ તેમજ 6 વર્ષના બાળકોને બાલ શક્તિ કીટ અને કિશોરીઓને પોષણ કીટ આપવામાં આવી હતી. સાંસદશ્રીએ નાના બાળકોને અન્નપ્રાશનનો વિધિ કરાવી હતી તેમજ પીએમજેવાય યોજનાના લાભાર્થીઓને કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. 70 વર્ષથી વધુ વયના તમામ નાગરિકોને રૂપિયા 10 લાખની વિનામૂલ્યે સારવાર માટે અપાતા આયુષ્માન વય વંદના કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત લોક ભાગીદારીથી તેના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા સાંસદશ્રીના હસ્તે 32 નવનિયુક્ત વિદ્યા સહાયકોને પ્રતીક રૂપે નિમણૂક પત્ર પણ આપવામાં આવ્યા હતા તેમજ નાના બાળકોને અન્નપ્રાશનની વિધિ કરાવી હતી. આશીષ મહેતા, નડિયાદ.
સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અતિ મહત્ત્વના ક્ષેત્રે અને જેને કહી શકાય કે આવશ્યકતા છે એવા ખેડા જિલ્લાના મહુધા વિધાનસભામાં આજે સરકાર દ્વારા લગભગ 6 કરોડના ખર્ચે આધુનિક સેવા આપી શકે એવું સીએચસી સેન્ટર આ મહુધા ડાકોર રોડ ઉપર અમે ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. સાથે સાથે મહુધા વિધાનસભામાં સબ સેન્ટરો જેને કહી શકાય એવા ચારેક પૂર્ણ થવાને આરે છે. આધુનિક પીએચસી સેન્ટરની સેવાઓ પણ અમારી ચાલુ છે અને એ કામ પણ પૂર્ણ થશે. કુલ મળીને જે ગામડાઓમાં જરૂર છે એવા આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરો સેવા આપતા હોસ્પિટલ અને આધુનિક હોસ્પિટલો બને એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો ગુજરાત સરકારના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે આદરણીય ઋષિકેશભાઈ માન્ય મંત્રીશ્રીના વિભાગ દ્વારા જ્યારે આ ક્ષેત્રમાં થતું હોય ત્યારે આ ક્ષેત્રના પ્રતિનિધિ તરીકે અમે અમારા સાથી ધારાસભ્ય, ખૂબ લાગણીશીલ અને સક્રિય ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ, તાલુકા પંચાયતના પ્રમુખ, એપીએમસીથી માંડીને વિવિધ સંસ્થાઓના આગેવાનો અમે સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ કે અમારે ત્યાં આ જરૂરી સેવાઓ, આમ પણ સીએસસીની સેવાઓ ઘણા લાંબા સમય પછી શરૂ થવાનું કારણ જમીનની ઉપલબ્ધતા અને જે જમીન મેળવવા માટે અમારે થોડી કસરત કરવામાં સમય થયો, પરંતુ આજે આવી સરસ જગ્યાએ કે જે એક જ રોડ ઉપર તાલુકા પંચાયત છે, દવાખાનાની આવી આધુનિક સગવડ છે, મામલતદાર કચેરી છે, પોલીસ સ્ટેશન છે, ઇવન કહીએ કે એપીએમસી જેવી સગવડો છે. તો એક રોડ ઉપર જનસેવા માટેનું આવું આધુનિક સીએચસી સેન્ટર બન્યું છે, ત્યારે અમે આ પ્રસંગમાં સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ.